વા મારી કોલવડાની છે ચામુંડ. કોલવડા ધામ વાહો કરનારી, જેની જેની ઉંમરમાં જીજે ધાર ગાંધીનગર ગોડું કર્યું હોય, તારી કુવાસીના નામથી આજ કુલવડા વખણાતું હોય, એવો આગવો નોમ નિશાન આલ્યો હોય, મારી કોલવડાની મારી રિયા મારી મોની ચામુંડ આવજે માં. એ મારા ભુવાજીની દેવીઓને આવો, કોલવડા ગોમની ચામુંડ આવો. એ મારી મેમણ માતાજી હો, એ મારી કોલવડાની દેવીઓ. આ સાદોડિયા ઢોલા બોધ્યા છે, આ મોઢવડા ઢોલા બોધ્યા છે.
ભાઈ સભાના મહેમાનો ખૂબ મજા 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 ભાઈ. હા, એવું જ હું કોલવડાની કુવાસીની ચામુંડ માતા બોલું છું.
આજુબાજુ બેહી જાઓ બધા.
હા. એ સચિન ભાઈ ખૂબ મજા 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 ભાઈ. હા, એવું આજ હું ચામુંડ માતા બોલું છું. તમારો મોઢો તમારો દીવો હાવે હોનાનો ભાઈ, હું કહું છું સભાના મહેમાનો, એવું હું ચામુંડ માતા બોલું છું ભાઈ. ભાઈ તમારા મનમાં વાર્તા પડેલા આ ગોગો જરૂર પૂરા કરશે ભાઈ.
નેડો લાગ્યો રમતા રમતા ને હારની ચોપડી ભણતા, નેડો લાગ્યો રમતા રમતા ને હારની ચોપડી ભણતા, નેડો લાગ્યો રમતા રમતા ને હારની ચોપડી ભણતા. એકલો ઘૂંટતા નતો આવડતો તાર દિવે તારી વણતો ચામુંડ, એ મારી રિયાબાની ચામુંડ. અમે પાપા પગલી ભરતા એક ડગલું ભરીને પડતા, અમે પાપા પગલી ભરતા એક ડગલું ભરીને પડતા.
હરખું બોલતા નતું આવડતું તારમાં અમે બોલતા. વારણાસન એ હરખું બોલતા નતું આવડતું તારમાં અમે બોલતા, અમે બોલતા. આઈ મારી રિયાબાની ચામુંડાઈ ભાઈ, ચામુંડાઈ ભાઈ, ચામુંડાઈ ભાઈ.
સચિનભાઈ, હવાઈ મજા બોલું છું, હવાઈ જે બોલું છું, કહું છું ભાઈ. હા, આજ તો મેં કોલવડા આદરેજ પુંદરાસનનો જેવો હંગાત કર્યો છે ભાઈ. અનિલ હાઈટેક ખૂબ મજા બોલું છું. હા, આ દરેક ગામડાનો હંગાત કરીને દરેક ભાઈઓના લઈને ફરું છું, કહું છું સચિનભાઈ. એવો તમારો રાગ રાખે, હું કહું છું. હા, આ તમારા બધા વાઘ બધા ભાઈઓ, હા, હું કહું છું આ ગોગા ચેહરના આશરે ફરતા હશે, પણ દુનિયામાં જગતમાં ચોય પહા નહીં પડવા દઉં સચિનભાઈ. એવું આજ હું કોલવડાની ચામુંડ સહી કરું છું. હા, કે દુનિયામાં જગતમાં ફરશો કોઈ દાડો કાળી ટીલી નહીં અડવા દઉં સચિનભાઈ. હા, એવું વટે ચામુંડ માતા બોલું છું. હા, દુનિયામાં જગતમાં ચેહર લઈને ફરતા હશો તો ચોય પહા નહીં પડવા દઉં, હું કહું છું. હા, એવું હું ચામુંડ માતા બોલું છું. સચિનભાઈ, આજ તો ઘરનું છે એટલે એક બે ત્રણ નહીં ને ચાર ચાર લગાયા છે, હું કહું છું. આ મહેનત ચોય પાહી નહીં પડવા દઉં, હું કહું છું. આ મહેનત ચોય પાહી નહીં પડવા દઉં, એવું હું ચામુંડ માતા બોલું છું. હા સચિનભાઈ, એવું આજ હું માતા બોલું છું. ઓના વિશ્વાસે રહેજો અને આ કે એમ કરજો, હું કહું છું. ઓનું વેન કોઈ દાડો અંડોરતા નહીં તો દુનિયામાં જગતમાં ચોય પહા નહીં પડો. હા, એવું હું ચામુંડ માતા બોલું છું. એ દરેક ભુવો ભક્તો ખૂબ મજા મજા મજા, મારી કર કુવશીએ મજા સચિનભાઈ, એવું હું ચામુંડ માતા બોલું છું. સચિનભાઈ, જો જો બોલીશું તો તો સિક્કા મારી દીધા છે, હું કહું છું. એટલે તમે બધાએ અલગ અલગ ગામના છો, પણ નામ તો ભાઈ સચિન મહેમદપુર જ પડે. દુનિયામાં જગતમાં ફળો એટલે સચિન મહેમદપુર એવું જ નામ પડે સચિનભાઈ, હું કહું છું. હા, એટલે ભાઈ આ દેવ કેમ કરજો, હું કહું છું. દેવના ડાયરામાં રહીએ એ જ મજા છે, બીજે ચોય હાલની અંદર ચોય મજા નહીં, હું કહું છું. હા, અત્યારે હાલ તો નવા નવા છો એટલે ઓછું પેલું એ, પણ ભુવામાં અને કલાકારોમાં હાલ સચિનભાઈ થોડું નામ આગળ વધે એટલે પાળવાની વાતો થઈ જ જાય. હા, તો આ ખીલા પેલા ખૂંટામાં રહી ગયા હોય. હા, પોની પેલા તો પાર બંધાઈ ગઈ હોય સચિનભાઈ. હા, અત્યારે દુનિયાનો નિયમ છે, પોની પેલા પાર બંધાઈ જાય, આપણે આગળ વધીએ એ પેલા ખૂંટા મારવાની તૈયારીઓ થઈ ગઈ હોય. હા સચિનભાઈ, પણ આવી વાઘ જેવી માતાઓ હશે તો દુનિયામાં જગતમાં જેને જે કાવતરો કરવો એ કરી લેજો, તમને ચોય પહા નહીં પડવા દઉં, હું કહું છું. એ ભાઈ મારા દરેક ટાઈગરોના દરેક સેવકોના ખૂબ મજા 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 બોલું છું.
મારી હાચું વિશ્વાસ તારો.
કારી ગાડી કારા કપરા માર્કેટમાં એન્ટ્રી મારે, મન નમ્યાઈન નમુ હોમા પડ્યાઈન પાડું. કારી ગાડી કારા કપરા માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યાઈન નમુ હોમા પડ્યાઈન પાડું. એ આ એરિયામાં તમે ચાલવાના, આ પટ્ટામાં કહું તમે ચાલવાના, મારા ભાઈઓ તો બધે ચાલવાના. એ ઇલાકો તમારો, ધમાકો તમારો, લેવો પડશે તમારો અમારો સહારો. ઇલાકો તમારો, ધમાકો તમારો, લેવો પડશે તમારો શહેર ગ્રુપનો સહારો. આ એરિયામાં તમે ચાલવાના, આ પટ્ટામાં કહું છું તમે ચાલવાના, ચામુંડવાળા તો બધે ચાલવાના. આ મારું ચામુંડા ગ્રુપ, મારા રિયા તો બધે ચાલવાના, ઓલ ગુજરાતમાં ચાલવાના ભાઈ. વાહ બાબા ભાઈ.
ખૂબ મજા બોલું છું રોણાજી. આ ભાઈબંધી ચોય પાહી નહીં પડવા દઉં. હાલની અંદર બધા ભેગા છે, નાવા નાવા ભેગા રાખે. હું કહું છું, આમાં સુનિલજીની કમી છે એટલે ભાઈ એમને મજા બોલું છું. કદાચ ઘેર રહીને વભરતા હશે, જોતા હશે તો એમને મજા બોલું છું. હા, એટલે લે ભાઈ, આ વેળાએ હવની છે હવના મજા મજા મજા.